બ્રાઝિલિયામાં પ્રધાનમંત્રી મોદીનું ભવ્ય સ્વાગત. સંરક્ષણ મંત્રીએ એરપોર્ટ પર કર્યું સ્વાગત. ભારતવંશીઓનું પણ પ્રધાનમંત્રીએ સ્વીકાર કર્યું અભિવાદન. પ્રધાનમંત્રી મોદી અને બ્રાઝિલના રાષ્ટ્રપતિ વચ્ચે આજે થશે દ્વિપક્ષીય બેઠક. આતંકવાદનો સામનો કરવા અને જરૂરી સૂચનાઓનું આદાન પ્રદાન કરવા તેમજ કૃષિ અનુસંધાન જેવા ક્ષેત્રોમાં સમજૂતી થવાની સંભાવના. આવતા વર્ષે ભારતમાં યોજાશે બ્રિક્સ સમિટ. પ્રધાનમંત્રીએ સદસ્ય દેશોને આપ્યું આમંત્રણ. કહ્યું, લોકો પર કેન્દ્રિત અને માનવતા પ્રથમની થીમ પર યોજાશે સંમેલન. ભારતની અધ્યક્ષતામાં બ્રિક્સને મળશે નવી ઓળખ. અમેરિકાએ જાપાન અને દક્ષિણ કોરિયા પર ઇમ્પોર્ટ પર લગાવ્યો 25% ટેરિફ. 1 ઓગસ્ટથી કરવામાં આવશે લાગુ. ટ્રમ્પની ઘોષણાથી અમેરિકી શેરબજારો રેડ ઝોનમાં. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભે યોજાયું પ્રબુદ્ધ નાગરિક સંમેલન. એક રાષ્ટ્ર એક ચૂંટણી માટે લોકોના મત લેવા અને તેના ફાયદા સમજાવવા સંમેલનનું કરાયું આયોજન. ચોમાસામાં વરસાદથી બિસ્માર પામેલા માર્ગોને પૂર્વવત કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંલગ્ન વિભાગોને તાકીદ. માર્ગોની સ્થિતિ સંદર્ભે યોજાયેલ સમીક્ષા બેઠકમાં મુખ્યમંત્રીએ મરામતમાં વિલંબ ન થાય તે માટે યુદ્ધના ધોરણે કામગીરી સુનિશ્ચિત કરવાના આપ્યા દિશાનિર્દેશ. આગામી 7 દિવસ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં 3 વરસાદી સિસ્ટમ સક્રિય. આજે આણંદ, પંચમહાલ, નવસારી, વલસાડ અને દમણ તેમજ દાદરા નગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. રાજ્યમાં અત્યાર સુધીમાં નોંધાયો સામાન્ય કરતાં 112% વધુ વરસાદ. અને નોવાક જોકોવિચ તેમજ 8મી વિમ્બલ્ડન ટ્રોફી તરફ મજબૂતીથી આગળ વધાર્યા કદમ. ઓસ્ટ્રેલિયાના એલેક્સ ડી મિનોરને હરાવી ક્વાર્ટર ફાઇનલમાં બનાવી જગ્યા.